નમસ્કાર ખેડૂત મિત્રો, હું મહેન્દ્ર કપુરિયા ભોલે બીજ નિગમમાંથી આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ગંગાજળા ગામની અંદર ગીરુભાની વાડી આવેલા છીએ રીંગણીમાં ફિલ્ડ વિઝિટ માટે. ઓલરેડી આપણે ગીરુભા આપણા કસ્ટમર જ છે અને આપણે એને રીંગણી વવરાઈને અને 1.5 વીઘાની પ્લોટ છે, 1.5 વીઘાનો છે ને ભીલા?
દોઢ વીઘાનો છે.
1.5 વીઘાનો રીંગણીનો પ્લોટ છે અને ટોટલી ટ્રીટમેન્ટ આપણે કરાવેલી છે અને આજે એ પ્લોટની આપણે વિઝિટ માટે આવેલા છીએ. ગિરિરાજભાઈ અત્યારે હાજર નથી, પણ તેમના મજૂર શૈલેષભાઈને નામ આપનું, શૈલેષભાઈ હાજર છે.
શૈલેષભાઈ.
તો ચાલો તેના મુખ્યથી આપણે સાંભળીએ કે એને ઓલ ઓવર પરફોર્મન્સ કેવું લાગ્યું. આપણે અહીંયાથી દવા લીધી છે તો એને ફાયદો થયો કે નુકસાની થઈ કે એને શું થયું, એના માટે આપણે રૂબરૂ શૈલેષભાઈ પાસે જ પૂછીએ. શૈલેષભાઈ નમસ્કાર.
નમસ્કાર, નમસ્કાર.
શૈલેષભાઈ, તમારો મોબાઈલ નંબર ખાલી જણાવી દો ને.
9327255381.
ઓકે શૈલેષભાઈ, આ કેટલા વીઘાનો પ્લોટ છે આપણે?
1.5 વીઘાનો છે.
રીંગણીનો 1.5 વીઘાનો પ્લોટ છે, બરોબર.
1.5 વીઘાનો.
મેં તમને પહેલેથી છેલ્લે અત્યાર સુધી જે દવા આપી, જે ખાતર આપ્યું, જે તમને ટ્રીટમેન્ટ કરાવી, એમાં તમને કેવું લાગ્યું?
ના, સારું લાગ્યું. રિઝલ્ટ આમ સરસ લાગ્યું.
સરસ લાગ્યું ને? બરોબર. અને ઉત્પાદન કેમ અત્યારે હાલમાં ચાલુ જ છે?
ઉત્પાદન સારું.
ઉત્પાદન ચાલુ જ છે.
ચાલુ જ છે, ચાલુ.
સાંભળ્યું ખેડૂત મિત્રો, શૈલેષભાઈના મુખેથી તમે આખી વાત સાંભળી કે એને ઓલ ઓવર ઉત્પાદન સારું આવ્યું છે, દવાનું રિઝલ્ટ પણ સારું આવ્યું છે. એટલા માટે આજે અમે ખુદ, આજે રવિવાર છે અને રજાનો દિવસ છે, છતાંય આજે કીધું ગીરુભાઈની વાડી આપણે જે આવીએ, ફ્રી હતા એટલે એક વિઝિટ કરી આવી, એટલા માટે આપણે આજે આવ્યા હતા. અને સાંજનો સમય છે અને વરસાદી વાતાવરણ થઈ ગયું છે, એટલે ટૂંક અને ટૂંકમાં પતાવીએ તો એક ફક્ત એટલું જ કહેવાનું છે કે તમે સારી દવા સારી વસ્તુ વાપરો તો અવશ્ય રિઝલ્ટ મળે. અને સારી દવા સારું રિઝલ્ટ તમારે તમારા પાકની અંદર કોઈ પણ પાક હોય, કપાસ હોય, મગફળી હોય કે બકાલું કે ગમે તે પાક હોય, સારી દવા લેવા માટે એક જ માત્ર સ્થળ ભોલે બીજ નિગમ. મારી દુકાનનું એડ્રેસ છે પીપળેશ્વર મહાદેવ મંદિરની સામે ભોલે બીજ નિગમ, અને મારો મોબાઈલ નંબર છે 82316474. રજા આપશો. જય હિન્દ, જય ભારત.